હા, તો રામ રામ ડાયરાને, કેમ છો તમે? I hope તમે બધા મજામાં જ હશો. આ ઉધરસ પતરખાંડે અલગથી ને આજ આપણે આવ્યા છે અહીંયા પાંસિયું મારવા અહીંયા અમે, તો હું તમને દેખાડું તો ચાલો.
હાલ જોવું હોય તો હાલ ને ખેતર લેવા જા.
અને અટાણે મારો ભાઈ અહીંયા આવ્યો હતો, અહીંયા આ ધૂળમાં પાણી છાંટવા આવ્યો હતો. જો વા તમને ધૂળ દેખાઈને પાણી છાંટવા આવ્યો હતો. અને અહીંયા મગમાં અમે દવાઈ છાંટી હતી અટાણે. ને અટાણે ને બાકી તો અટાણે અમે બે જણા હે અહીંયા, એ પર ટ્રેક્ટર હાકલવા વાળા. જોકે મારો ભાઈ અટાણે વા ટ્રેક્ટર હાકલવા વયો ગયો છે ને હવે હું પણ ત્યાં જાય. ને જો તમે આ વળી અહીંયા જ બેઠો છે,
મારું નહીં, મારું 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 નહીં, મારું નહીં, મારું નહીં, ખેત લેવા જા.
આ વળી અહીંયા છે, અહીંયાથી મારા ઉપર સારા કરે છે. બાકી તો ચાલો હું તમને અમારા ટ્રેક્ટર પાસે લઈ જાઉં. જો તમે, આ છે અમારું ટ્રેક્ટર. જો તમે કેવું મસ્ત મજાનું છે અમારું ટ્રેક્ટર. આ ટ્રેક્ટર પાસે આ કોક કાયડો કૂતરો આવી પડ્યો છે. જુઓ તમે, આ ગાંધીનો ગમે ત્યાં આ ગાંધીનાને કંઈ કહેતા ના હગાય. બાકી તો જો આ અમારું ટ્રેક્ટર છે. આ જુઓ તમે, આ ભાગીને જતી ને આમાં અમે મસ્ત મજાના પાણકા રાખ્યા છે. અટાણે એક પાણકો પડી ગયો હતો, તે પાછો પાછો ચડાવ્યો. જુઓ તમે, આ મારું પાસિયું છે ને આ મારું ટ્રેક્ટર છે. જુઓ તમે. તો બાકી તો આપણે મળીએ હવે ટ્રેક્ટર હાકલવા ટાણે, તો ચાલો. હા, ને હવે બાકી તો જુઓ કે તમે કે હવે અમે હાંકવાનું ચાલુ કરી દીધું છે ટ્રેક્ટર હાંકવાનું. ને અમે આપણે આ વયસમાં દાંતી મારેલી દેખાય ત્યાંથી અમે અહીં સુધી પૂગી ગયા છે આપણે આ બાજુ આપણા ઘર કોરા. ને જુઓ તમે કેવો મસ્ત મજાનું દેખાય આમાં હાલે છે ટ્રેક્ટર. જુઓ તમે, જુઓ તમે કેવું મસ્ત મજાનું ચાલે છે અમારું ટ્રેક્ટર.
લાંબો ગાળો હવે તારી હકવું અમે વાવવા ટાણે ના થાય, બળદ વાપરતા
ને બાકી તો આમાં કાંકરા બહુ નીકળે, એ તો સાચી વાત છે. ઢેફે ઢેફા જોજો તમે, તમને ખબર પડી જાય કે એટલા આજે ઢેફા નીકળે એ.
આ ટાણે
બાકી તો અટાણે તો હું ને અભય અહીંયા આવ્યા છે અહીંયા હાંકવા. ને વાહે જો તમે, અમે બે પાણકા લગાડ્યા છે મસ્ત મજાના, નકર પછી હમું બેહે નહીં, એ એમની એમ ઠેકડા મારવાનું ચાલુ કરી દે. તો ચાલો હવે આપણે મળીએ. બાકી તો હવે જો કે હવે મારો ભાઈ આ નીક્યા વાળો ભાગ હમો કરે છે. જો તમે, આ વયસમાં અહીંયા નીક્યું છે, જો આ જો તમે કેવું મસ્ત મજાનું નીક્યું. એટલે આમ આમાં જરાક પ્રેક્ટિસ હોવી જોઈએ, નકર નીક્યું તા ગયું છે એ તા સમજી ગયો. તમે જો તમે, આ મારા ભાઈ હારે ચૂટકીઓમાં કામ થઈ જાય ભાઈ, નીક્યું બસી જાય. આ જો તમે કેવું મસ્ત મજાનું હમ કરી દીધું છે આ નીક્યા વાળો ભાગ. તો પછી હવે આપણે મળીએ આપણે ખાઈને પછી, એમ કે હજી રોટલા આવ્યા હે નહીં ખેતરમાં, તો આપણે ખાઈને પછી આપણે પાછું કામ આપણું ચાલુ કરશું. તો ચાલો. જો તમે કે હવે અમે ખાઈ લીધું છે ને હવે અમે પડ્યા પડ્યા 2 વાગ્યા સુધી મોબાઈલમાં જોતા હતા. જો તમે, હું અહીંયા ટ્રેક્ટર ઉપર બેઠો છું. જો તમે, ના અમારું પાસિયું છે. જો તમે કેવું મસ્ત મજાનું છે અમારું પાસિયું. તો પછી હવે હમણાં થોડીક વાર પછી 5 મિનિટ પછી 2 વાગીએ એટલે પછી અમે અમારું કામ ચાલુ કરી દે હું. ને બાકી તો હું તમને આ દેખાડવાનું છું. જો તમે આ મગ, આ જો તમે કેવા મસ્ત મજાના મગ છે અમારા. જો તમે, આ જવાના પોરમાં જ અમે દવા છાંટી હતી. ને એમાં આપણું આજ સવારે ભાઈએ પાણી છાંટ્યું હતું આમાં, તે હવે એ મસ્ત મજાનું ખાતર બની જાહે. એ ખાતરને પાછું આપણે આ ખેતરમાં નાખવાનું છે, આખા ખેતરમાં. ને જો તમે અટાણે તો હું અહીંયા ટ્રેક્ટર ઉપર બેઠો છું. આ અમારું ટ્રેક્ટર છે, જો તમે. ને મારો ભાઈ અહીંયા ખાટલા માથે બેઠો છે, જો તમે. તો હવે આપણે 2 વાગે એટલે આપણે આપણું કામ ચાલુ કરવાના છીએ. તો મળીએ હવે આપણે 2 વાગે પાછા. અને આમાંય અમે થોડીક વાર અમે હાંકલું હતું ને અમે પાણી પીવા હાટું અટાણે પોરો ખાધો છે. ને જો તમે અમે કેટલું હાંકી લીધું છે, જુઓ તમે. આ બાજુનું ખેતર તો હમણાં સાફ સૂફ થઈ જ જાહે ને પછી બાકી તો ઓલી બાજુનું જ રહે. આ જુઓ તમે, આ જાન થાય તો તા કામ તા પતાવી જ લેવું છે, પછી ભલે સાંજે 10 વાગે આવવું પડે. સોરી, આ મજાક કરું છું, એટલી વાત બહુ ન લાગે, પણ હવે આ તામાં આધાર કેમ કે આ ટ્રેક્ટર હાલે છે પહેલા ગેરમાં, ને પહેલા ગેરમાં તો તમને ખબર હશે કેવું ધીરે ધીરે ચાલે છે. ને અટાણે હું જુઓ તમે અહીંયા ટ્રેક્ટર ઉપર બેઠો છું, જુઓ તમે. હા હા હા, કેમ કે તમારો ભાઈ ટ્રેક્ટર ચલાવતો હતો. બાકી તો જુઓ તમે કે હવે અમે પૂગ્યા છે અહીંયા મોગોટા પાસે, ને તમને દેખાતું નહીં કેમ કે તડકો વયસમાં પથ્થર ખાંડે છે એ અલગથી. તો ચાલો હું તમને દેખાડું છું. તો જુઓ તમે કે હવે અમે પૂગ્યા છે મોગોટા પાસે. જુઓ તમે, હવે મોગોટાથી આપણે થોડાક જ સેટા છે, પછી આપણે મોગોટાને હટી લેવું. ને અટાણે તો આમ અટાણે 2 વાગ્યાનો પોર છે, આમાં આમ તડકા ધૂમનો, આવા તડકા ધૂમનું કે હાકલવા જવાય નહીં, કે પછી બફાઈ બફાઈને પૂરું થઈ જાય. કેમ કે ગરમી માણસને બહુ થતી હોય એ અલગથી. હા ને આ ગરમીના કારણે બહુ થાક લાગે ને એમાંય વળી યાર તમે યાર હાવ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. અમે યાર આ તમારા હાટું થઈને આવા બફારામાં અમે બફાઈએ ને તમારા હાટું video બનાવીએ, તમે યાર કંઈક યાર કરી લ્યો ને ભાઈ તમે હાવ. મને ખબર આ ભીખ માગવા જેવી વાત કહેવાય છે, પણ સબસ્ક્રાઈબ કરી લેજો યાર તમે હાવ આમ. ને હે ઓલો આપણે મસ્ત મજાનો સાઈડમાં ઘંટુડો દેખાય છે ને એ પણ દબાવી દેજો. ને બાકી તા જોવો તમે અમે કેવું મસ્ત મજાનું ટ્રેક્ટર હાકલીએ છીએ. ને આ જુઓ તમે, આ મારો ભાઈ અટાણાના પોરમાં મસ્તીના મૂડમાં, જુઓ તમે હીહો લઈને જુઓ તમે આ પોતાનું ફેસ છુપાવે છે, જુઓ તમે. ને બાકી તા ચાલો હવે આપણે video જાજો લાંબો નથી કરવો, એટલે ચાલો.
એ આપણી બેટિંગ આવી ગઈ, આપણી બેટિંગ આવી ગઈ. હેલો હેલો, એ 40 રન થયા. હું બેઠો બેઠો ગણવું ના વળી. 8 કે 39 થયા.
હવે અમે ચા પી લીધો છે ને હવે આપણે હવે નીંદર ઉડી ગઈ છે ને અમે થોડીક વાર હવે અહીંયા બેઠા છે ને પછી આપણે આપણું કામ ચાલુ કરવાના છીએ. જુઓ તમે આ કબૂતરું, જુઓ તમે આ જુઓ તમે આ કબૂતરું કેવું, આ કેવું હાવ ઢીચુક ઢીચુક કરતું જાય છે, જુઓ તમે એવું મસ્ત મજાનું કબૂતરું છે આ. આ જુઓ તમે મસ્ત મજાનું કબૂતરું. તો ચાલો હવે આપણે થોડીક વાર પછી આપણે આપણું કામ ચાલુ કરવાના છીએ, તો ચાલો. હા ને હવે બાકી તો જુઓ તમે કે હવે અમે નવી વાઈથી અમે થોડાક જ સેટા છે, આમાં હજી હે આમાં હાઈનતા પડી જાહે, એટલે ચાલો.
બાકી તો જુઓ તમે કે અટાણે મારો ભાઈ પોરો ખાતો તો ને અટાણે હવે હું હાકું છું ટ્રેક્ટર. જોવો તમે, મને આવડે છે ભાઈ. હું વારી તમારા જેવો નવરો બજાર નથી કે એમને બેઠો રહું. ના ભાઈ, અમને આવડે છે ટ્રેક્ટર હાંકતા. તમે વારી શું સમજતા હતા કે આ ભાઈ તારો વ્લોગ જ બનાવે છે? હે, જો તમે કેવું મસ્ત મજાનું ટ્રેક્ટર ચલાવું છું. આદત હે ભાઈ, આદત. એકવાર આદત પડી જાય પછી મુકાય થોડી તંબુરો. હે, એકવાર આદત પડી જાય પછી મુકાય કામ? એટલે આમ મોટું ટ્રેક્ટર આમ થોડુંક આમ મીડિયમ આવડે. આમ ટેલરમાં આમ રિવર્સ લેતા નતા આવડતું, પણ એમનેમ ફાવે છે મને. ને નાનું ટ્રેક્ટર આમ થોડું થોડું ફાવે છે. અમારા પાસે બે બે ટ્રેક્ટર છે એટલે. હા, ને હવે બાકી તો જુઓ તમે કે હવે અટાણે અંધારું થોડું થોડું પડી ગયું છે ને અટાણે 6 વાગ્યા છે ને હવે આપણું આ બાજુનું કામ પૂરું થઈ ગયું છે ને હવે આ ઓલી બાજુનું બાકી છે, તો એ તો આપણે બીજે દી કરવાના છે. એક દીમાં તો થોડું પતી જાય. હે, જો તમે કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. આહા હા, જુઓ તમે કેવો મસ્ત મજાનો નજારો દેખાય છે. તો તા ને હવે આપણે આમાં બહુ કંઈ હે નહીં, આમાં કંઈ ઝાઝું કંઈ ના, આ થોડું જેટલું જ હતું. હવે અટાણે અમે હેઠા મારી દઈએ છીએ. જુઓ તમે, ને એમાં મસ્ત મજાનો લીમડો છે, એ પણ તમને દેખાતો હોય. ન દેખાતો હોય તો કંઈ નહીં, તો તમે તમારા આંખના નંબર કઢવી લેજો. પણ જો કે હું મજાક કરું છું એટલે બહુ સિરિયસલી ના લેતા. એટલે હા, ને બાકી તો પાછું હાંકવાની મજા બહુ આવે છે આમાં હો. તમે કોક દી ટ્રાય મારજો આમ ખેતરનું કામ કરતા હોય તો. ને હા, ગામડાવાળા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો હો ભાઈ, ગામડાવાળા હોય તો.
હા, તો હવે બાકી તો આપણે આ video આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. હું તમને મળું છું હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધીમાં બાય બાય. ને જો તમે, અમારું આ બાજુનું ખેતર અમારું હકાઈ ગયું છે ને હવે રોગો ઓલી બાજુનું બાકી છે, ઓલી બાજુનું. ને હા ભાઈ, એક video જોવો છો યાર, તમે સબસ્ક્રાઈબ નથી કરતા યાર, કરી દો ને યાર. કામ તમારા આ મતલબ સબસ્ક્રાઈબ કરી દેજો યાર, કામ યાર તમે હાવ.
ને હા, અને હા, તમે જો સબસ્ક્રાઈબ કરશો તો તમે 10મામાં ને 12મામાં બિલકુલ પાસ જ થવાના હે હો. એટલે સબસ્ક્રાઈબ કરીને જાજો યાર તમે. હાવ 10 ને 12 પાસ થવું હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો યાર, બીજું કંઈ નહીં.